નમસ્કાર મિત્રો મિત્રો આજે આપણે વાત કરીશું રાશન કાર્ડ વિશે. તે પછી તમારું બીપીએલ હોય, એપીએલ હોય, એપીએલ વન, એપીએલ ટુ હોય અથવા તો એનએફએસએ કોઈ પણ રાશન કાર્ડ હોય, પરંતુ જે સરકારે નવા જે નિયમો લાગુ પડ્યા છે તો એ આપણા માટે ખૂબ જ સારા નિયમો છે. કારણ કે હવે તમારે રાશન કાર્ડ કઢાવવું હોય તો પહેલાં મામલતદારના ધક્કા ખાવા પડતા હતા, હવે તમારે મામલતદારે નહીં જવું પડે. ક્યાં જવું પડે એ આ વિડીયોના માધ્યમથી તમને હું બતાવીશ અને શું શું નવી અપડેટ આવી છે રાશન કાર્ડ વિશે તો એ તમામ અપડેટ હું તમને જણાવીશ. બીજી વસ્તુ કે આ જૂન મહિનામાં તમને કેટલું અનાજ મળવું મળવાનું છે અને આવનારા પાંચ મહિનામાં પાંચ વર્ષમાં કેટલું અનાજ તમને મળવા પાત્ર રહેશે તો એ પણ આપણે આ વિડીયોના માધ્યમથી જાણીશું. તો તમામ અપડેટ રાશન કાર્ડ વિશે આપણે જાણીશું મિત્રો, તો વિડીયોને લાસ્ટ સુધી જોતા રહેજો. તો ચાલો શરૂ કરીએ. તો સૌથી મોટી જાહેરાત છે કે આગામી પાંચ વર્ષ માટે ભારત સરકારે ફરી એક વખત ફ્રી રાશનની જાહેરાત કરી છે. પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ અન્ન યોજના હેઠળ આગામી પાંચ વર્ષ માટે પાંચ વર્ષ ફ્રી અનાજની જે છે તે વધારી દેવામાં આવી છે. એમાં અંત્યોદય પરિવારોને મહિને પાંત્રીસ કિલો અનાજનું વિતરણ કરવામાં આવશે. આ યોજનાથી એક્યાસી કરોડથી વધુ લોકોને આવનારા પાંચ વર્ષમાં લાભ થવા જઈ રહ્યો છે આ યોજના માટે. પરંતુ આવનારા પાંચ વર્ષમાં અગિયાર લાખ કરોડથી પણ વધુનો ખર્ચ ભારત સરકાર કરવામાં આવશે. બીજી એક મહત્વની વસ્તુ છે મિત્રો કે હવે તમારે રાશન કાર્ડની અંદર કોઈ પણ નામ ચડાવવું હોય, નામ કમી કરાવવું હોય, કોઈ પણ સુધારા વધારા કરાવવો હોય અથવા તો રાશન કાર્ડ નવું કઢાવવું હોય તો તમારે મામલતદાર કચેરીના ધક્કા ખાવાની જરૂર નહીં પડે. દેશભરમાં ત્રણ લાખથી પણ વધારે સીએસસી સેન્ટર આ ખોલવામાં આવ્યા છે અથવા તો ઓપન કરેલા છે ઓલરેડી. સીએસસી સેન્ટર મતલબ કે કોમન સર્વિસ સેન્ટર, તો ત્યાં તમારે જઈ જરૂરી ડોક્યુમેન્ટ આપીને તમે નામ સુધારા કરી શકો છો, નામ કમી કરાવી શકો છો અથવા તો તમારે કોઈ પણ નવું રાશન કઢાવવું હોય તો ત્યાંથી તમારે જઈ અને નવું રાશન કાર્ડ પણ કઢાવી શકશો. એનએફએસએ દ્વારા જે ફ્રી રાશન મળે છે જે લોકોને, એમાં આવકના ક્રાઇટેરિયા હતા તો જે પહેલાં દસ હજાર રૂપિયા આવક આવકના ક્રાઇટેરિયા હતા એ વધારી અને હવે પંદર હજાર રૂપિયા માસિક આવક ધરાવનાર જે લોકો છે એને પણ અનાજ મળશે. જ્યાં તમે જોઈ શકો છો શહેરમાં પંદર હજારથી ઓછી માસિક આવક ધરાવનારને એનએફએસએમાં આવરી લેવામાં આવ્યા છે. ગામડામાં પણ સેમ જ છે કે પંદર હજારથી ઓછી માસિક આવક ધરાવનારને એનએફએસએમાં આવરી લેવામાં આવ્યા છે. મતલબ કે પંદર હજારથી ઓછી મહિનાની તમારી આવક હોય તો તમે એનએફએસએનો લાભ લઈ શકો છો, મફત અનાજ મેળવી શકો છો. પરંતુ મહત્ત્વની વસ્તુ છે મિત્રો કે આવનારા સમયની અંદર જે લોકોને અનાજ મળવા જઈ રહ્યું છે અથવા તો અત્યારે જેને મળે છે એ લોકોને ઈ કેવાયસી કરવું ફરજિયાત છે. જેટલા રાશન કાર્ડની અંદર નામ હોય એ તમામનું ઈ કેવાયસી ફરજિયાત છે. ઈ કેવાયસી કેવી રીતે કરવું તમારા ઘરે બેઠા મોબાઈલથી, તો એનો એક ઓલરેડી વિડીયો આપણી ચેનલ ઉપર બનાવેલો છે, તો એના એ વિડીયો જોઈને ઘણા બધા લોકોએ ઈ કેવાયસી કરી લીધું છે. તમે પણ જો ઈ કેવાયસી જો બાકી હોય તો તમે એ વિડીયો જોઈ અને તમે કરી શકો છો મિત્રો. એ વિડીયો તમારે જોઈતો હોય તો આ વિડીયોના એન્ડમાં મળી જશે અથવા તો આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં રાશન કાર્ડને લગતા ઘણા બધા વીડિયો તમને મળી જશે, તો ત્યાંથી તમે ચેકઆઉટ કરી શકશો. જે લોકોને એનએફએસએ દ્વારા અનાજ મળે છે, એનએફએસએ જે યોજના જે છે તો એના દ્વારા અનાજ મળે છે, તો એવા લોકોને એક વર્ષમાં અનાજનો જથ્થો લેવામાં નહીં આવે તો આ કાર્ડ એનએફએસએમાંની યાદીમાંથી તમારે કાઢી નાખવામાં આવે છે. એટલા માટે તમારે જો જોઈતો હોય તો તમારે રેગ્યુલર તમારે અનાજનો જથ્થો લેતો જવાનો છે. વાત કરી લઈએ કે આપણે જૂન મહિનામાં કેટલું કેટલું અનાજ કોને કોને મળશે. તો સૌપ્રથમ આપણે વાત કરી લઈએ એપીએલ વન તમારું કાર્ડ હોય તો તમને મળવાપાત્ર એટલો જથ્થો રહેશે. સૌપ્રથમ તુવેર દાળ એક કિલો મળશે, એમાં પચાસ રૂપિયા તમારે આપવાના રહેશે. આખા ચણા છે એક કિલો, જેમાં તમને ત્રીસ રૂપિયા આપવાના રહેશે. ઘઉં એક રાશન કાર્ડ દીઠ ચાર કિલો મળશે, બાજરી નહીં મળે પરંતુ ચોખા મળશે. બાજરીની અવેજીમાં તમને ત્રણ કિલો અને મીઠું એક કિલો તમને મળવાપાત્ર રહેશે. અંત્યોદય અન્ન યોજના જે કૂપન છે, રાશન કાર્ડ છે, તો એવા લોકોને કેટલું મળશે? તો અહીંયા સૌ પ્રથમ આવે છે તુવેર દાળ એક કિલો મળશે પચાસ રૂપિયા લેખે, આખા ચણા એક કિલો ત્રીસ રૂપિયામાં મળશે, ઘઉં પંદર કિલો તમને મળશે ફ્રીમાં, એક રૂપિયા પણ તમારે આપવાનો નથી. ત્યાર પછી બાજરી નહીં મળે, પરંતુ બાજરીના અવેજીમાં તમને પાંચ કિલો અને ટોટલ વીસ કિલો તમને ચોખા મળવા પાત્ર રહેશે. ખાંડ એક કિલો મળશે, પરંતુ એના પંદર રૂપિયા તમારે ચૂકવવાના રહેશે અને મીઠું ફ્રીમાં એક કિલો તમને મળવા પાત્ર રહેશે. ત્યાર પછી વાત કરી લઈએ બીપીએલ કૂપનનું હોય, તમારી પાસે બીપીએલ રાશન કાર્ડ હોય તો તો એવા લોકોને તુવેર દાળ એક કિલો મળશે પચાસ રૂપિયામાં, આખા ચણા એક કિલો ત્રીસ રૂપિયામાં મળશે, ઘઉં ચાર કિલો મળશે, કોઈ પૈસા નથી આપવાના. ચોખા તમને મળશે છ છ કિલો, બાજરીની અવેજીમાં તમને મળશે. ખાંડ તમને સાત કિલો મળશે ફક્ત બાવીસ રૂપિયામાં અને મીઠું તમને મળશે એક કિલો ફ્રીમાં. તો આ પ્રમાણની તમને આ બે હજાર ચોવીસમાં રાશન કાર્ડની મિત્રો જાહેરાત છે. જૂન મહિનામાં તમને આટલું અનાજ મળશે અને રાશન કાર્ડ રિલેટેડ તમારે બીજા ઘણા બધા વીડિયો છે તો એ આ વિડીયોના એન્ડમાં તમને મળી જશે, અથવા તો ડિસ્ક્રિપ્શન બોક્સમાં એની આખી પૂરી લિસ્ટ છે, તો ત્યાંથી તમે ચેકઆઉટ કરી શકશો. વીડિયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી લેજો, શેર કરજો અને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો.